હરણી બોટ દુર્ઘટનામાં નવી એસઆઈટીની માંગ કરવામાં આવી છે. મૃતકોના પરિજનોએ ગાંધીનગર જઈ રજૂઆત કરવાના છે. પીડિત પરિવાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ રજૂઆત કરશે. તો સોમવારે બસ મારફતે ગાંધીનગર સચિવાલય પહોંચવાના છે અને રજૂઆત કરશે. વડોદરા પોલીસની એસઆઈટી ટીમથી વાલીઓ સંતુષ્ટ છે. આ સાથે જ તેર દિવસ વીત્યા છતાં છ આરોપીઓ ન ઝડપાતા અસંતોષ જોવા મળ્યો છે. તો જવાબદાર અધિકારીઓ સામે પણ કાર્યવાહી ન થતા રોષ વાલીઓમાં દેખાઈ રહ્યો છે.
આપણે જોઈએ છીએ કે કોર્પોરેશનના જેટલા પણ નેતાઓ છે, ધારાસભ્ય છે, બધા જ અંદર ને અંદર મિલીભગતો છે. એટલે અમને અહીંની એસઆઈટી પર પૂરેપૂરો ભરોસો હોવો જોઈએ. એની જગ્યાએ આ જે ચૌદ દિવસ થયા છે, હજુ સુધી બાળકોના ન્યાય માટેની કંઈ જ વાત આગળ આવી રહી નથી. અમને અહીંની એસઆઈટી પર પણ ભરોસો નથી. અમે અહીંથી હવે ગાંધીનગર રજૂઆત કરીશું. અહીંયા ગાંધીનગરની અમને એસઆઈટી અહીંયા બોલાવવામાં આવશે ને એના પર અમને ભરોસો છે. એ દરેક પેરેન્ટ્સ ત્યાં જઈને રિક્વેસ્ટ કરીશું ને હર્ષ સંઘવીને મુલાકાત કરીશું.